ધરી. ગુણ પિંગલ ગાવત માત રીઝાવત ધૂન લગાવત ધ્યાન ધરી. કુળ તારણ કાજ સુધારણ કારણ ખોડલ ચારણ દેવ કરી મારી ખોડલ ચારણ દેવ કરી મારી ખોડલ ચારણ. જ્યારે જ્યારે બ્રહ્માંડમાં અસુરોનો ત્રાસ વધ્યો અને દેવતાઓ ત્રાહિમામ પોકારી ગયા, ત્યારે ત્યારે ભગવતીને યાદ કરવી પડી, વિસા ભુજાળીને યાદ કરવી પડી. એ માં, એ જોગમાયા, યા દેવી સર્વભૂતેષુ શક્તિ રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. પછી માર્કંડ હોય તોય ભલે કે સામાન્ય નાનામાં નાના ગામડામાં રહેવા વાળો, ડાકની હારે રમવા વાળો ભૂવો હોય કે એની હારે ગાવા વાળો કોઈ આરણ ગાવા વાળો આરણિક હોય તો ભલે, સ્તુતિમાં જ્યારે જ્યારે આર્દ્રતા આવે, હે માં, અમારી પાસે કાંઈ શક્તિ નથી. ન જાનામિ દાનમ ન ચ ધ્યાન યોગમ ન જાનામિ તંત્રમ ન ચ સ્તોત્ર મંત્રમ ન જાનામિ પૂજામ ન ચ ન્યાસ યોગમ ગતિ સ્વમ ગતિ સ્વમ તમેકા ભવાની. ચંડને મુંડને મારવા માટે જે દિવસે એમ કહેવાય છે કે બ્રહ્માંડ ભાંડોદરીને યાદ કરવી પડીને દેવતાઓ ત્રાહિમામ પોકારી ગયા અને અઢારે હાથની માલપા આયુધ લઈ અને જે દિવસે એમ કહેવાય છે કે રણ મેદાનમાં રમવા નીકળી ત્યારે હમંકીય બાહની કી ગસી હાથ દુતાળીય ભાગીય ડંબર ડાક ઘટારાય હાથ લંબાવી ગાજો તો જટા જટ ઘોર મંડાણોય જુદ કટાકટ બાણ કરાલ છુટંટ તટટ રૂંડ અનંત તુટંટ. રક્ત બીજને રોળી નાખ્યો, ધુમ્રાક્ષને મારી નાખ્યો, ચંડ અને મુંડને ચપટીમાં ચોળે એમ કહેવાય છે કે મચ્છરને ચોળે એમ ચોળી નાખ્યા, મહિષાસુરનું ચૂર્ણ કરી નાખ્યું. ઈ ભગવતી ચામુંડા ચોટીલાના પહાડની માથે બેઠી છે અને એના વિકરાળ રૂપને યાદ કરવા માટે કવિની કલમ જ્યારે હાલી ત્યારે એને યાદ કરી કે હે માં, તું તો દૈતોને દળવા વાળી છો, અસુરોનો સંહાર કરવા વાળી છો, તો નવરાત્રીના પર્વમાં અમે તને યાદ કરીએ છીએ કે હે માં, અમારા કોઈ દુશ્મનો હોય, શત્રુઓ હોય, એને દળવા માટે જ્યારે જ્યારે તારા દીકરા યાદ કરે ત્યારે દુઃખને દળવા માટે, દારિદ્ર્યને ચોળી નાખવા માટે માં તો ભેરે આવજે. અને હે ચામુંડ, તારા તો કેવા પરચા છે.
પણ મારી રાકા થઈ અને રખડતા અને જેને ઝાર નાય નહોતા જોગ, પણ એને ચામુંડ ચામુંડ તારી મેરથી એ આજ ભોગવે છપ્પન ભોગ. ને મહુવા પાસે ઊંચા કોટડામાં બેઠી છે. એ ભાયા નામના ભીલને કોળીને ભાલે જીદી બેઠી હતી. એના પણ વર્ણનો છે કે હે માં, વેણે કરતી વાત તારી ભેરે ચામુંડ ભાઈલા. તો એ ભગવતીને કે મારી ચંડ મુંડ મારણ શક્તિ જનવારણ ધર વિકરાળ, પણ મારી કોપી કોપી ખડગ ધારણ કિયો એ આજ કારણ અસુરાય કા. તો કર રૂપ કરાલમ નહદ નતાલમ ભગતા ભાલમ વિકરાલમ દંડાક ડમાલમ કોપ કરાલમ બાદ બતાલમ પડતાલમ કડકે લલકાલમ જોમ ભદાલમ કવડડ તાલમ તેંતુંડા ખડકે ધરખંડા અસુર મુચંડા ભય ભય કુંડા ચામુંડા, મારી ભય ભય કુંડા ચામુંડા. ગોપૈનવ ખડકત ધરણી ધરકત ખડકા.